હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? આપણા વ્લોગ જોતા એટલે બધા મજામાં હોય તો મારા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને જય માતા, જય મંગલ, ગુડ મોર્નિંગ. જયદીપભાઈ જો અહીં અત્યારમાં બેસી ગયા છે, ફોન જોવે છે. મારા પપ્પા જો અહીં ભઠ્ઠો કરીને તાપે છે. તો છે ને હવે આપણે હમણાં ટ્રેક્ટર આવી ગયું છે એટલે આપણે જવાનું છે હમણાં કપાવીનું. તો હમણાં જઈએ આપણે કપાવીનું યાર. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ફેમિલી, આપણું ટ્રેક્ટર આવી ગયેલું છે, તમે જોઈ શકો છો. બધા બેસી ગયા છે ને આપણે હેલા જઈએ છીએ. જે આપણે જોઈ શકો છો, આપણે હેલા જઈએ છીએ. આપણું ટ્રેક્ટર આવી ગયું અને બધા બેસી ગયા, તમે જોઈ શકો છો. બધા બેસી ગયા. કેના જો ફૂલ ફૂલ આવી ગયેલી છે આ દુખલે. જો તમે, આખી ડાકા ડાકની ભરાઈ ગઈ. જો એવું છે, જો બધા બેહવા મીડ્યા છે. આપણે બેસી જઈએ. ફેમિલી, આપણે ટ્રેક્ટરમાં બેસી ગયા છે, તમે જોઈ શકો છો. બધા બેઠા છે, તમે જો. આમ જો આવા આવા લખણ ખોટા હોય ને એવા તો આમ ઠાઠીએ ઠંકાઈ જાય અત્યારમાં ટાઈટ ના. તો જયદીપભાઈ જો જો આમ બેઠા છે. અમારે ખેતર પગ ગયો બધું બંધ કરવા ગયા. ફેમિલી, આપણે હવે શાહ થઈ ગયા, તમે જોઈ શકો છો. બધા વીણવા છે, જો તો બધા વીણવા, તો બેન અહીંયા વીણે છે. એવું છે યાર. તો આપણે કપા વીણવા સૂર્ય ભગવાન હોય તો દેખાઈ ગયા છે. ફેમિલી, વાગી ગયા છે સાડા દસ ને આપણે ચા આવી ગયો. તમે જો બધા ઊભા છે, ચા આવી ગયો એટલે હું પીવા મીડા. હવે આપણે હમણાં ચા નાસ્તો કરી લઈએ. અહીં તો બધા ચા ને પીવે. આપણો નાસ્તો આમ પીડ્યો છે કોર્ટમાં, એટલે આપણે હમણાં લઈ લેવા. તો જો બધે નાસ્તો ને કરવા મીડ્યા છે.
તારે સાને પીવાલા જે સા છે લેવો તારેલા.
હેલો સુરેશભાઈ નહીં? તો ફેમિલી, હવે આપણે ચા પાણી પી ગયો, માવો ખાઈ ગયો, હવે બધા વીણવા મળ્યા છે. બેન માવો બનાવે છે. હવે આપણે કપા વીણવા મળી પાસે. તો ફેમિલી, વાગી ગયા છે સાડા બાર ને હવે આપણે જઈએ છીએ ખાવા. ખાવા એટલે જઈએ બહુ બપોર કરવા. કે ભાઈ પપ્પાની ભારી ચડાવે છે, તો ભારી ચડાવી દીધી. મારા માહીની કાપા નાખે છે. આપણે એટલે જઈએ છીએ, તમે જોઈ શકો છો. મારા પપ્પા ભારી લઈને ભાગ્યા છે. રિદ્ધિ બેને ઠેલી ચડાવી દીધી. તો બધા હાલવા માંડ્યા. મારા માની જો હજી કાપા નાખે.
મારા મામાની કાપા નાખે છે. મારા મામાને જો આમ ભારી લઈને પાછળ આવેલા આવે છે. તો યાર બધા હાલા જાય છે યાર, કન્ટિન્યુ યાર વ્લોગમાં બના રહેજો. ડાયલા જાય છે બપોર કરવા, બપોર કરવા જાય છીએ આપણે. ફેમિલી જોવો, હવે આપણે બપોર કરવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો બધા બપોર કરવા માંડ્યા છે. આ છે આપણી ફેમિલી આખી. જો આપણી આખી ફેમિલી છે. મયુરભાઈ જરા જે એક બેન સાસ લેવા ગયેલા છે, બાકી આખી ફેમિલી આપણે અહીંયા અલગ છે. જોવા જ જો લાશુબેન હાલા આવે છે, જો સાસની બરણી લઈને હાલા આવે. તો ફેમિલી આપણે હવે બપોર કરીને પાછા કામે ચડી ગયા છે. તમે જોઈ શકો છો બધા વીણવા મળ્યા છે, તો બધા વીણે છે. તો યાર હવે આપણે કપા વીણવા મળીએ પાછા બ હાથી કપા આવો છે, આપણે વીણવા મળીએ. ફેમિલી વાગી ગયા સાડા ત્રણ ને આપણે ચા આવી ગયો છે. તમે જોઈ શકો છો બધા ચા પીવે છે. જો બધા ચા પીવે,
મસ્ત મસ્ત સા હે.
પેલા ખેડૂ આપણે ઊભા છે, ચા પીવે. જો બધા આ છે આપણો ચા, જોઈ શકો છો. જો મયુરભાઈ ચા પીવે, આમ બધા ચા પીવે છે બેઠા બેઠા. આપણે ચા પી લઈએ યાર. તો ફેમિલી આપણે ચા પાણી પીને પાછા કપા વીણવા મળ્યા. બેન જો બેઠા બેઠા વીણે છે. જો એને તો મયુરભાઈની વીણે, અને તો મારા પપ્પાની છે, બધા વીણે છે એમ. તો આપણે પાછા કપા વીણવા મળી બહાર યાર. તો ફેમિલી વાગી ગયા સાડા સો ને હવે આપણે કામ બંધ કરી દીધું. જો મારા મહાભારી લઈને જાય, પપ્પાની જો કાપા નાખે છે. બીજા તો બધા આમ કાપા ને એવું નાખે. મારા મામાની આમ છે જ હાલ આવે છે. જો હાલ આવે, જો હાલ આવે એવું છે. ભાઈ મયુરભાઈની બધે કાપા નાખે, બધે કાપા નાખે. મારા પપ્પાની કાપા નાખે. જો જે આપણે એક ભાઈ ટ્રેક્ટરમાં પડી, આમ બધા છે. તો ફેમિલી આપણે ટ્રેક્ટર ભરી દીધું છે. તમે જુઓ કપા ખડકી દીધો હોય. જો આપણે કપા ખડકી દીધો જોખીને બધા બેહવા મળ્યા છે. જો આપણે ખેડૂત મયુરભાઈ કપા ઓલું કરે છે ખડકે, બીજા બધા તો બેહવા મળ્યા છે. હવે આપણે હમણાં બેસી જવાનું છે, હમણાં આપણે બેસી જઈએ. તો બધા એવું બેહવા મળ્યા. તો ફેમિલી આપણે હવે ટ્રેક્ટરમાં બેસીને નીકળી ગયા. તમે જોઈ શકો છો તો આમ આગળ છે, અમે બેઠા અનપાઈ છે. જો તમે અનપાઈ બેઠા બેઠા. યાર આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને યાર સબસ્ક્રાઇબ કરી નાખજો બધાય. ને મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ.